પંચમહાલ જિલ્લાના મોરવા તાલુકાના વેજમા ગામે મંગળવારે રાત્રિના સમયે ભારે પવનના વાવાઝોડા સાથે આવેલા વરસાદના કારણે નુકસાન થયું હતું. વંટોળ આવવાથી રાત્રિના સમયે આઠ જેટલા ઘરોના નળિયા તેમજ પતરા ઉડીને બાજુના ખેતરમાં પડ્યા હતા, જેને લઈને ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર દ્વારા બુધવારે સવારે તાલુકા વિકાસ અધિકારી તેમજ સરપંચ અને તલાટીને સાથે રાખીને વેજમા ગામની મુલાકાત લીધી હતી. નિમિષાબેન સુથારે તમામ ઘરની મુલાકાત લઈને સ્થિતિની સમીક્ષા કરી હતી. વેજમા ગામે ફૂંકાયેલા વંટોળના કારણે ભગત ફળિયામાં આવેલા કેટલાક મકાનો પર વૃક્ષોની ડાળીઓ પડતા નુકસાન થયું હતું. ધારાસભ્ય દ્વારા સંબંધિત વિભાગને તમામ અસરગ્રસ્તોને જલ્દી સહાય વળતર ચૂકવવા માટેનો અનુરોધ કરાયો હતો.
આજરોજ મોરવા હડફ તાલુકામાં વેજમા ગામમાં કાલ રાત્રે જે વાવાઝોડું સાથે વરસાદ આવ્યો, આ વાવાઝોડામાં વેજમા ગામના સાતથી આઠ જેટલા મકાનોને નુકસાન થયું છે. એમાં બેથી ત્રણ મકાનોએ વધારે નુકસાન થયું છે અને આજે વહીવટીતંત્ર અને અમારા આગેવાનો બધા જ, તાલુકા વિકાસ અધિકારી, ગામના આગેવાનો અને વડીલો બધા ભેગા થઈને આજે અમે એનું જોવા આવ્યા છીએ અને એના પ્રમાણે સરકારશ્રીના નોર્મ્સ પ્રમાણે ઝડપથી એમને સહાય મળે એના માટે આજે તજવીજ કરી કરેલી છે અને ઝડપથી એમને મદદ મળે અને જે પણ નુકસાન થયું છે એ વહીવટીતંત્ર અને ધ્યાને દોરી એમને તરત જ લાભ મળે એના માટે કાર્યવાહી કરવામાં આવશે.
અભયસિંહભાઈ મોળાભાઈ વેજમા. વેજમાંથી ઘર અમારું પડી ગયું છે, માટેથી સાહેબ રિપેરિંગ કરી આપો તો બહુ સારી વાત છે. અમારે છોકરી એટલી જ છે.
આ નિરાધાર આવાસ જ આવાસમાં જ તમારું ગુજરાન ચાલે છે ને દાદા?
નિરાધાર જેવા છીએ. હા
એ જ પડી ગયું છે.
હા, એ જ પડી ગયું.
મોરવા હડફ તાલુકાના વેજમા ગામના રહેવાસી લક્ષ્મણભાઈ સોનાભાઈ, એના સુપુત્ર શૈલેષભાઈ લક્ષ્મણભાઈ. વાવાઝોડામાં અમારું ઘર તૂટી ગયેલ છે, તો અમારું ઘર સામાન બધો બગડી ગયેલ છે. તો અમને ઘરના આઠ સભ્યો છીએ, તો અમને બધું રહેવાની સગવડને કંઈ સરકારશ્રીને વિનંતી છે કે અમારું ઘર ફરી હતું એવું કરી આપે. અને સરપંચ સાહેબને જાણ કરેલી છે, ટીડીઓ સાહેબને જાણ કરેલી છે, ઘર ગામના આગેવાનને જાણ કરેલી છે, તલાટી સાહેબને જાણ કરેલી છે.
તલાટી.
તો એ પરિપત્ર આવીને ફોટો પાડીને એમની રીતે આગળ કામ ચાલુ છે.
આ ફળિયું.